ત્રણ થઈ ગયા છે. 3 200.
નામ?
કનુબેન નામ છે મારું, ભીચરીથી બોલું છું.
કનુબેન, આ વખતે છાણાની તંગી છે અને શું કહેશો એ બાબત આખું?
છાણાની તંગી છે, માલ તો અમને રહેવા દીધો નથી, અમને નથી રહેવા દીધો, માલ રહેવા નથી દીધો. અમારે ક્યાંથી માલ રાખી છાણા થાય? છાણાની સોલટેક બહુ જ છે અત્યારે, 150 200 200 રૂપિયા બોલે છે. તો અત્યારે છોકરા બિચારા 200 200 રૂપિયા ક્યાંથી કાઢીને ભેગું કરે?
બા,
તો ઓલા તો ચોરીને કરતા અહીંયા હતા, તો હવે કાંઈ ચોરવાનું તો છે નહીં, માલ અહીંયા છે નહીં, માળા નથી, કોનું છાણા ચોરવા જાય?
શું કહેશો બા, આ બધું હવે સિટીમાંથી લોકો ગામડા તરફ વહી રહ્યા છે, છાણા નથી, સિટીમાં રહ્યા તો આ વખતે પ્રાઇસિંગ હોળી કેટલી થશે?
બહુ બહુમાં બહુ તો 3000 થાય તો ભલે ને, 6000 ઉપર ઉતાણી થતી હોય, 3000 થાય તો વધારેમાં વધારે કહેવાય.
આ વખતે બા ભાવનો વધારો કેવો?
ભાવનો વધારો છે, છાણા છે નહીં, શું કરે પછી પબ્લિક ક્યાંથી બિચારા રૂપિયા છોકરાઓ કાઢે?
બા, 1 રૂપિયાનું છાણું મળતું એટલે કેટલા મળતું હશે?
એટલે 1 રૂપિયાનું અત્યારે 1 રૂપિયાનું મળે છે, અત્યારે બીજે જાઓ એટલે 2 રૂપિયા કહે, 3 રૂપિયા કહે છાણાના ભાવ. એટલે હવે કંઈ એમ તો છોકરાઓ આગળ રૂપિયા હોય નહીં તો ભેગા કરીને કરે. એટલે આ રીતે છાણા છે નહીં. અમને 10 માલની પરમિટ કાઢી દો તો અમે રાજકોટમાં રડી ખાય. આ અમારી ખેતી છે,
બા, છાણા છાપતા કેટલી મહેનત લાગે?
મહેનત શું, આ માથી આ ચડી તો અમને તોફા થઈ જાય છે. હવે આ થાપી થાપીના રૂપિયાને એક છાણું જાય, આમાં શું અમે વરે 12 મહિને 12 મહિનાથી હેરાન થાય છે.
આ વખતે શું કે ડબલ ભાવ થઈ ગયા છાણાને એવું છે?
નહીં નહીં નહીં, ભાવ તો એની જ છે, પણ બીજા અમુક લે છે ભાવ, એનો કાંઈ નાનો પડે કંઈ. અમે તો જે હાલતા હોય ને એ રીતે જ હાલી છીએ. એનું ધર્મ છે, આપણું ધર્મ છે ને.
શું કહેશો બા, આ પહેલાં સિસ્ટમ હતી, લોકો છાણા ચોરી જતા,
ચોરી જતા તેને અમે પકડી લઈ તો હાથમાં આવી જાય તો અને સજા દઈ, છાણ થપાવીને વાસીદા કરાવીને એવી રીતે.
શું સજા દેતા
એમ કે અમારું કામ કરો, તમને ખબર પડે કેમ છાણ થપાય છે ને કેમ ભેગું થાય છે એમ.
એને? બા, છાણા છપાવતા શું કરતા?
બીજું શું કંઈ છાણા ન થાપે છોકરા તો કંઈ ન થાપે, કે વાસીદાને એવું કરાવી, નીણ નખાવી માલને ને એવું કરાવી, કરો આ કામ.
તો શું એને શું એને કેટલી કલાક રાખતા તમે?
એને હાંજો હાંજ રાખી અમે, હાંજે છૂટા કહેતા કે જાઓ ઘર ભેગા થાવ, આવી ચોરીઓ ન કરતા એમ.
કઈ મા બાપને બોલાવવામાં કઈ?
નહીં નહીં નહીં, કોઈ ન બોલાવતા, અમે અમારી રીતે જ કરતા. મા બાપ એમાં થોડા ભેગા હોય એમ.
શું કહેશો બા, હવે છાણાનું ક્યાં સુધી આ હોળી આટલી હજી 3000 જ પહોંચે, આવતા વર્ષે શું થશે?
આવતા વર્ષે આવ પૂરું, બીજું શું હોય? પણ માલ નો રહે તો હોળી ક્યાંથી થાય કંઈ? એટલે અમને આ ગામમાં રહેવા દેતા નથી, અમને ધક્કા મારે કે અહીંથી નીકળો, તમારું ગામ નથી અમારો, ક્યાં જઈને ઊભું રહેવાનો આશરો આપો અમને, બીજું શું? અમે માલધારી છે, કાંઈ આધાર દીધો હોય તો અમે ગમે આધારે જીવીએ. આ ગામના પરિવાર એમ કે તમે અહીંયા આવતા નહીં, અમારું ગામ છે, એટલે અમારે વહી જવું પડે, અમારો માલ ન રહેવા દે,
ટૂંકમાં આવતા વર્ષે ટૂંકમાં એવું લાગે હોળી પ્રાઇસિંગ હોળીનું પૂરું થઈ જશે.
પૂરું થઈ જાય ને આમાં શું રહેવા દે? આપણો ભાવ બધું પૂરું થઈ જવાનું, અમારે શું રહ્યું હોરી?
રેડી.